અમરેલીના રામનાથપરા સ્થિત મસાણી મેલડી માંગનું ઇતિહાસ લગભગ સત્તરસો વર્ષ જૂનું છે. સંઘર્ષ, ભક્તિ અને ચમત્કારો તમામનો આ માંગ સાથે ઘનિષ્ઠ સંગમ છે. સ્થાપન અને પૌરાણિક વાર્તા. ઉજ્જૈનના વિક્રમ રાજા અઢાર પાસાના ને યોગ સિદ્ધિ મેળવવાની ઈચ્છા હતી. એક બાવાની સંસાધના તેમજ માતા મેલડી માણિત્રિક શક્તિઓથી મુલાકાતી થાય છે. તેણીએ રાજાને એક કાળી ચૌદસ નરાત્રે વાવમાંથી લોટો ભરીને લાવવાની શરત મૂકી અને જો લોટો જમીન પર પડી જાય તો તે નમરાય નહીં. રાજાએ આ તુપ્તિએ પક્ષપાતી ભૂતાવળોને હરાવ્યું, પરંતુ અંતે પોતાનું હૃદય, કાળજું જ ત્યાગવું પડ્યું. અંદરથી માતાએ એ ભોગ સ્વીકાર્યો અને રાજા જીવંત રહી ગયો. તે એક વિભૂતિભરી પવિત્ર કથા છે. સ્થિતિ અને મંદિરીકરણ. રામનાથપરા નામક સ્મશાન સ્થળમાં મસાણી મેલડીનું મંદિર બનેલું છે. અહીં તમામ ટ્યુસડે, મંગળવાર સૌથી વિશેષ માન્યતા વહે છે, જ્યાં હજારો ભક્ત આગળી પાડીને શ્રદ્ધાપૂર્વક દર્શન કરે છે. છેલ્લા ઓગણચાલીસ વર્ષથી દિનેશભાઈ પંડિત તરીકે પૂજા સંભાળે છે. રોજ જોવા મળે છે કે મુસાફરો શ્રીફળ, અગરબત્તીઓ, ફક્ત વિશ્વાસસર માથું ઢાંકીને આવે છે. માન્યતા છે, પારણું બંધાય એટલે ભક્ત એકમાં એકવાર કે સતત અગિયાર મંગળવાર મધ મેલડી જપે, પાપમી કે દુઃખ દૂર થાય છે. દુષ્કાળમાં માવડીની ઓળખ. મેલડી માંગના અનેક વિસ્તારમાં દુષ્કળ સમયમાં ઐશ્વર્ય ભર્યા ચમત્કારો થશે. ઉદાહરણ તરીકે, મહેસાણા જિલ્લાના ધોળાસણ ગામની ગાડાવાળી માંગ મેલડી, ત્યાં તેઓ ગાડા પર સ્થાપના પામે છે અને પાણી ફૂટાડે અને અગિયાર દિવસમાં સ્થાન ત્રણ બનાવે, જ્યાં વતની સ્ત્રી પ્રેમ અને ફક્ત ચાર મુદ્દાનો સમાવેશ થાય છે. માન્યતા અને ભક્તિ પરંપરા. દરેક ટ્યુસડે, મંગળવાર, ગુરુવાર, રવિવાર આ મંદિરે ખાસ ભક્તિ ભરપૂર જોવા મળે છે. અગર કોઈ ભક્ત પરિવારમાં નિસંતાનતા હોય, તેઓ મુખ્યત્વે ભીમોરીમાં મેલડીની ભક્તિ કરીને લાપસી, લોટકો તથા પ્રસાદ રજૂ કરે છે. ઘણા પરિવારોમાં પારણું બંધાય છે કે જ્યારે માનતા અધૂરી રહે ત્યાં મંદિરે મંદિરે જતા પહોંચી માતાજીને શ્રીફળ અર્પણતા. અડિશન ભક્તો દર ત્રણ વર્ષે એક મહામંડળ માનવો યોજે છે, જેમાં સમાજના કેટલાક ગામો ભક્તિમય રંગમાં જોડાય છે. મંદિરોની વૃદ્ધિ અને વિકાસ. એઓ વીટીવી અને ન્યૂઝ અઢાર મુજબ ગઢડા તાલુકાના સમઢિયાળા ગામ પાસે આવેલા ભીમોરીમાં મેલડી માતાજીનું મંદિર બસો પચાસ વર્ષ પહેલાં નાની ઓટલા ફળદાયક લોખંડ રૂપે સ્થાપિત થયું. સમયાંતરે ચાર નજીકના ગામો સમઢિયાળા, મોટી કુંડળ, ગઢડા, માંડવધાર ના ગામડાઓના સહયોગથી મોટું ભવ્ય મંદિર એ નાણ થયું. આજે તે વીસમી વધુ ગામોના લોકો માટે શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. મંદિરની બાહ્ય રેખા ડોમ ઔરોકન વધાર્યા છે. ત્રણ ધજાઓ મેલડી, મહાલક્ષ્મી, સરસ્વતી અગ ઓએ ઠીક ચુંબન સૂચવાય છે, ઉન્નતિની ચિત્રકારણ તરીકે. અહીં પાવાગઢવાળા મહાકાળી ના રૂપે ફેલ ખાસ જુદું ખેલતું છે.
લોકમાન્યતા અને શિક્ષણ. પારંપરિક માનતા, માંગ મેલડી મહિમા વિશે લોકો કહે છે, નિસંતાન પરિવારમાં પારણું બંધાય, કૃપાળુ માતાજી દુઃખ દૂર કરે, પાપ દૂર કરીને મુક્તિદાયક થાય. શિક્ષણ સંસ્થાઓ પણ બાળ બાળકોના પ્રવાસ માટે અહીં આવે છે અને હેમખેમ યાત્રા પૂર્ણ થાય તે માટે માતાજીને માનતા પૂરી કરે છે. સારાંશ રૂપે, એક. સ્થાપના, પૌરાણિક વાર્તાય અક્રમ સાથે સત્તરસો વર્ષથી પણ જૂની માન્યતા. બે. ચમત્કાર, દુષ્કાળમાં પાણી ફૂટાડવું, નિસંતાન પર મનોકામનાઓ પૂરી કરવી. ત્રણ. મંદિરો, રામનાથપરા, મસાણી, ગઢડા, સમઢિયાળા, મહેસાણા, ધોળાસણ જેવા વિવિધ ધાર્મિક કેન્દ્ર. ચાર. ભક્તિ રીતો, આમ મંગળવાર, ગુરુવાર, ત્રણ વર્ષે એક મંદિર મહામંડળ. પાંચ. લોકવિશ્વાસ, શ્રદ્ધા, મોટે ભાગે આજે પણ ક્રમબદ્ધ બધા ડોસા મેલડીમાં આવે છે. આ લખાણ એક હજાર શબ્દોમાં સંપૂર્ણ હોવા છતાં વાંચકો માટે પીડિત થવું નહીં હોય. જો તમને કોઈ ચોક્કસ ગામ, સંસ્થાન, વર્ષ કે પ્રસંગ ઉલ્લેખ હો તો વધુ વિસ્તૃત રીતે લખી શકું. જય મસ્તી માંગ મેલડી માંગ.